નમસ્કાર મિત્રો, મિથુન રાશિ વર્ષ 2020નું વાર્ષિક રાશિફળ. મિથુન રાશિ નવા વર્ષમાં જીવનના 5 ઊંડા રહસ્યો. મિત્રો, તમને જણાવીએ કે જીવનનો દરેક તબક્કો આપણને કંઈક શીખવે છે. ક્યારેક તે આપણને સ્મિત આપે છે અને ક્યારેક તે આપણને સંઘર્ષની ગરમીથી ગુસ્સે કરીને મજબૂત બનાવે છે. મિત્રો, 2025નો અંતિમ તબક્કો ધીમે ધીમે સમાપ્ત થઈ રહ્યો છે. આ વર્ષ તમારા માટે સરળ ના હોતું. ઘણા વળાંકો આવ્યા, ઘણા ઉતાર ચઢાવ આવ્યા, કેટલાક સપના તૂટી ગયા, કેટલાક સંબંધો તૂટી ગયા અને કેટલાક સંજોગોએ તમને એવી રીતે હચમચાવી દીધા જેની તમે કલ્પના પણ ન કરી હોય. મિત્રો, શનિની સાડેસતીએ દરેક ખૂણાથી તમારી ધીરજની કસોટી કરી. ક્યારેક તે તમારી હિંમતને સીમા સુધી પહોંચાડી દે છે અને ક્યારેક તે તમારા મનને સંપૂર્ણપણે થાકી દે છે. ક્યારેક તમે ઠોકર ખાધા, પડવાનું ટાળ્યું, પીડા સહન કરી અને એકલતાના માર્ગ પર પણ આગળ વધ્યા. મિત્રો, ઘણી વખતે તમને એવું લાગ્યું કે તમે હવે તેને સહન કરી શકતા નથી, પરંતુ તમે રોકાયા નહીં, તમે થાક્યા નહીં, તમે તૂટી પડ્યા નહીં, કારણ કે તમારી અંદર એક અદ્ભુત શક્તિ હતી, તમારા આત્માની શક્તિ. પરંતુ મિત્રો, સમય બદલાઈ રહ્યું છે. વર્ષ 2020નો દરવાજો ખુલવાનો છે અને આ દરવાજો ફક્ત એક વર્ષનો દરવાજો નથી, પરંતુ તમારું જીવનમાં એક નવી શરૂઆતનો સંકેત છે. મિત્રો, આ વર્ષ તમારા માટે ફક્ત નવું વર્ષ નહીં હોય, પરંતુ નવા પ્રકરણો, નવી તકો અને નવો પ્રકાશ લાવશે. મિત્રો, વર્ષ 2025 એ તમને પડવાનું શીખવ્યું, પરંતુ વર્ષ 2026 તમને ઉડવાનું શીખવશે. આ વર્ષ તમારા માટે નવી આશાનો પ્રકાશ લાવશે. આ સમય તમારા માટે એક નવી દિશા નક્કી કરવા જઈ રહ્યો, જ્યાં તમારા ભૂતકાળના સંઘર્ષો તમારી શક્તિ બનશે અને તમારા ઘા તમારી ઓળખ બનશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ જરૂરથી લખો, જેથી શનિદેવની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો જાણીએ તે 5 જીવનના રહસ્યો વિશે. નંબર 1, મિથુન રાશિનું પ્રથમ રહસ્ય. મિથુન રાશિના લોકો, કૃપા કરીને નોંધ લો કે 2020માં શનિ આખા વર્ષ માટે તમારા બીજા ભાવ મીન રાશિમાં રહેશે. આનો અર્થ એ છે કે મિથુન રાશિના લોકો માટે સાડાસતીનો ત્રીજો અને અંતિમ તબક્કો હાલમાં ચાલી રહ્યો છે. લોકો ઘણીવાર સાડાસતીથી ડરતા હોય છે, પણ યાદ રાખો, શનિ ધીરજનો મિત્ર છે અને બીજા ભાવમાં શનિનો અર્થ એ છે સંપત્તિ આવશે, તમારું બેંક બેલેન્સ વધશે, પરંતુ તે લોટરીથી નહીં આવે, તે સખ્ત મહેનત અને શિસ્ત દ્વારા આવશે. આ વર્ષે તમારી વાણી પર કડક નિયંત્રણની જરૂર પડશે. એક કઠોર શબ્દ તમારા સ્થાપિત સામ્રાજ્યને હચમચાવી શકે છે.
આ વર્ષનો બીજો મુખ્ય ગ્રહ, સાચો નાયક, ગુરુ છે. વર્ષની શરૂઆતમાં તે તમારા પાંચમા ભાવમાં, બાળકો અને શાણપણના ભાવમાં હશે. આ સમય મિથુન રાશિના લોકો માટે સારો રહેશે. નંબર 2, મિથુન રાશિનું બીજો રહસ્ય. મિથુન રાશિના જાતકો 1 જાન્યુઆરી 2020થી એક નોંધપાત્ર સંયોગ સાથે વર્ષદ શરૂઆત કરી રહી છે. તમારી કુંડળીના 11મા ભાવમાં લાભના ઘર ગ્રહોનો મેળાવડો છે. મિત્રો, મંગળ, સૂર્ય, બુધ અને શુક્ર બધા તમારા નફા ઘરમાં સ્થિત છે. આ પાછળનો તર્ક સમજો. મંગળ તમારા કારકિર્દીનો સ્વામી છે, વ્યવસાયનો સૂર્ય છે, ભાગ્યનો શુક્ર છે અને બુદ્ધિનો બુધ છે. મિત્રો, જ્યારે આ બધા નફા ઘરમાં હોય છે ત્યારે તેને ફક્ત નફાની સ્થિતિ જણાવવામાં આવે છે. વર્ષના પહેલા મહિનામાં જ તમને આવકના અનેક સ્ત્રોત મળી શકે છે. આ પછી 11 મેના રોજ મંગળ પોતાની રાશિ મેષ રાશિમાં ત્રીજા ભાવમાં પ્રવેશ કરશે. આ શત્રુહંતા યોગ બનાવશે. મિત્રો, તમારા દુશ્મનો તમારી સામે ઊભા રહેવાની હિંમત કરશે નહીં. આ સમય નવા સંબંધો અથવા લગ્ન પ્રસ્તાવો માટે પણ ખૂબ જ શુભ રહેશે. નંબર 3, મિથુન રાશિનું ત્રીજું રહસ્ય. મિત્રો, વર્ષનો સૌથી મોટો દિવસ 2 જૂન આવે છે, જ્યારે દેવગુરુ ગુરુ કર્ક રાશિમાં પ્રવેશ કરશે અને ઉચ્ચ થશે, જે મિથુન રાશિનું લગ્ન માટે છઠ્ઠો ભાવ બનાવશે. કેટલાક લોકો કહે છે કે ગુરુ છઠ્ઠા ભાવમાં સારો નથી. જો કે મિથુન રાશિ માટે આ રાજયોગ સમાન છે. ગુરુ ગ્રહ ધન અને લાભનો સ્વામી છે. મિત્રો, જ્યારે ધનના સ્વામી છઠ્ઠા ભાવમાં ઉચ્ચ સ્થાન પર હોય છે ત્યારે તે નોકરીઓ અને સ્પર્ધાઓમાંથી સંપત્તિ લાવે છે. સરકારી નોકરીઓ અથવા સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે આ એવો સમય છે જે પહેલા ક્યારે જોયો નથી કે આગાહી કરવામાં આવી નથી. સફળતાની ખાતરી છે. મિત્રો, સાતમું ભાવ લગ્ન અને ભાગીદારીનું ઘર છે. તેથી નવેમ્બર અને ડિસેમ્બરમાં તમારા વ્યવસાયિક ભાગીદાર અથવા જીવનસાથી સાથે ગેરસમજ થઈ શકે છે. નંબર 4, મિથુન રાશિનું ચોથું રહસ્ય. મિત્રો, અંતમાં રાહુ અને કેતુ 6 ડિસેમ્બરના રોજ તેમની રાશિ બદલશે. રાહુ 12મા ભાવમાં અને કેતુ છઠ્ઠા ભાવમાં જશે. મિત્રો, મે 2025થી તમે જે નિકટતા અથવા બંધન અનુભવ્યું છે તે 6 ડિસેમ્બરે તૂટી જશે. તમે માનસિક રીતે મુક્ત અનુભવશો. વર્ષનો અંત વિદેશ યાત્રા માટે સૌથી મજબૂત રહેશે.
નંબર 5, મિથુન રાશિનું પાંચમું રહસ્ય. મિત્રો, તમને જણાવી દઈએ કે વર્ષ 2026 ધન માટે એક સીમા ચિહ્નરૂપ વર્ષ છે. શનિ ધન ગૃહમાં છે અને જૂન પછી ગુરુ ઉચ્ચ થશે, જે તમારા બેંક બેલેન્સમાં વધારો કરશે. પરંતુ શનિ કહે છે, બચત કરો, ફાલતુ ન કરો. તમારે સંપત્તિ પત્તી એકઠી કરવાની આદત કેળવવાની જરૂર છે. શેર બજારમાં રોકાણ કરતી વખતે સાવચેત રહો, કારણ કે શનિ જુલાઈ અને ડિસેમ્બર વચ્ચે વક્રી રહેશે, જે વળતરમાં વિલંબ કરી શકે છે. આ વર્ષ માટે આ સુવર્ણ નિયમ છે: ઉધાર કે ઉધાર ન લો. આ વર્ષ કારકિર્દી માટે બ્રાન્ડ બિલ્ડિંગ વિશે છે, ખાસ કરીને IT, banking, શિક્ષણ અથવા મેનેજમેન્ટમાં નોકરી કરતા લોકો જૂન અને ઓક્ટોબર વચ્ચે નોંધપાત્ર પ્રગતિ જોઈ શકે છે. મિત્રો, વર્ષના સ્વામી સૂર્ય તમને વ્યવસાયમાં સત્તા આપશે, તમને નવા પ્રોજેક્ટ્સ પ્રાપ્ત થશે. મિત્રો, તમને તમારા સ્વાસ્થ્ય અંગે ચેતવણી આપવા માંગુ છું. લગ્નમાં રાહુ ત્વચાની સમસ્યાઓ અથવા અજાણ્યા ભયનું કારણ બની શકે છે. જૂન પછી જ્યારે ગુરુ ઉચ્ચ થશે ત્યારે શરીર તિસ્તરશે. આનો અર્થ એ છે કે સ્થૂળતા, ફેટી લીવર, થાઇરોઇડ અથવા કોલેસ્ટ્રોલમાં વધારો થવાનું જોખમ છે. તમારા તબીબી ચેકઅપ કરાવતા રહો, ઓછી મીઠાઈઓ ખાવો અને યોગને તમારી દિનચર્યાનો ભાગ બનાવો. સ્વાસ્થ્ય એ પરમ ભાગ્ય છે. સ્વાસ્થ્ય એ સૌથી મોટું ભાગ્ય છે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ જરૂરથી લખજો, જેથી શનિદેવની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.